હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. અને સવારના વાગી ગયા છે પોણા નવમાં પાંચ મિનિટની વાર છે અને બધા જતા રહ્યા છે. આજે મિશ્રી ગઈ છે પિકનિકમાં અને અંબાલા કોંડા ગઈ, સોરી, અંબાલા કોંડા લઈ જવાના હતા, પછી ત્યાં નથી ગઈ અને એ ગઈ છે વિલા. કેવું પાછું મને નામે ભૂલે છે, નાયડુ કેવું નામ છે કંઈક, અહીંના પહેલાં પ્રાઇમ મિનિસ્ટર હતા કંઈક એવું કંઈક હતું. અને માન્યા સ્કૂલે જતી રહી, નિકુંજ ઓફિસ જતા રહ્યા, નાસ્તા પાણી બધું થઈ ગયું છે. કિચનમાં હજી પથારા પડ્યા છે, હવે ઉપાડીશ. સાડા આઠે છે ને, આઠને વીસે કે સાડા આઠ સુધી નિકુંજ જતા રહીએ, પછી પાંચ દસ મિનિટ થોડોક રેસ્ટ લઉં હું, પછી કામ કરું. પણ આજે તમને મારો અવાજ થોડોક અલગ લાગતો હશે. તો શિયાળો આવી ગયો છે, તો આ વારો એકવાર તો આવી જ જાય. તો આપણે પહેલાં છે ને બેસીને સ્ટીમ લઈ લેજો. સ્ટીમ રેડી રાખ્યું છે, નિકુંજે લઈને ગયા સ્ટીમ અને માન્યાને લેવડાવવાનું હોય, માન્યાની સેજ છે બહુ નહીં, એને તો સ્ટીમ લે ને એટલે મટી જાય છે છોકરાઓને. તો સવારમાં ટાઈમ ન હોય એ છે ને આવીને લેશે માન્યા, અને જાતે લઈ લે છે એટલે વાંધો નથી. આ નેબ્યુલાઇઝર છે ને. તો ગાઈઝ, વાગી ગયા છે હવે અગિયાર. કામ કરીને બધું ફ્રી થઈ ગઈ સવારનું, હવે પાછું ફરીથી કામ ચાલુ કરવાનું છે. આવી ગયા છે કિચનમાં અને જો આ બધું છે ને લઈ આવ્યા છે, ઠેકાણે તો કરવું જ પડશે. તો બનાવવાનું છે હાથેલો ગુંદ બનાવવો છે, અડદિયા બનાવવા છે અને ખજૂર પાક બનાવવો છે. થોડું થોડું બધું બનાવીએ. અને આમાં છે આ કાટલું, આમાં ગુંદ છે, એ ગુંદને પીસી લઉં. અને અહીંયા છે ખજૂર. તો ખજૂરને છે ને પછી લાસ્ટમાં કરીશ, પહેલાં પાપડ ભરી લઉં. તો પાપડ જે આપણે વણ્યા હતા ને એ સુકાઈ ગયા છે, પાપડ ભરીને રાખી દઉં અને પછી બધું કિચનનું કામ કરું. કેમ કે સેજ એવા તપી ગયા છે ને, અત્યારે તો ન સૂકવીને તોય મસ્ત શેકાઈ ગયા. કેમ કે ઠંડુ વાતાવરણ સૂકું હોય ને એટલે તો સુકાઈ જ જાય, હ્યુમિડિટી ન હોય એટલે વાંધો ન આવે, પણ તોય આપણે તડકો જરીક ખવડાવવો પડે ને, એટલે આછો આછો તડકો જ હોય છે, રોજ નથી હોતો. તો મેં વાંધો નહીં, ભરી લઉં હવે, સરસ શેકાઈ જાય છે. તો જો અહીંયા પાપડા અને થોડા ઘણા જે ફાઈટ હતા ને એ જ જો અહીં વચ્ચે છે, એટલે બસ એટલા જ છે, બાકી તો મસ્ત જ થયા હતા. જો સરસ બન્યા હતા, શેકીને તો એ મસ્ત ભૂંગળા જેવા બન્યા છે, મસ્ત ટેસ્ટી. તો વાંધો.
તો ગાઈઝ, અહીંયા અડદિયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો ફૂલ ઘી ગરમ થયું, એમાં આપણે આ ધાબો દીધેલો લોટ હતો ને એડ કરી દઈશું. તો ધાબો દીધો ને એ મારે ક્લિપ રહી ગઈ છે. તો ધાબામાં થોડુંક એવું દૂધ અને ઘી મિક્સ કરીને ધાબો દઈને પાંચ મિનિટ રાખી પાછો ચાળી લીધો. અને હવે આને ધીમા તાપે આપણે શેકતા રહીશું જ્યાં સુધી બ્રાઉન કલર નહીં થઈ જાય ત્યાં સુધી. અને ઘી છે ને વચ્ચે ઘટે તો તમે એડ કરી શકો છો, કેમ કે અડદિયાનો લોટ જેમ શેકાય ને એમ પછી ઘી છૂટું પડે, એટલે જેમ જોઈએ એમ નાખતું જવાનું. તો અડધી કલાક શેકા બાદ અમારો જો લોટ આવો લાલ થઈ ગયો અને પછી આપણે એમાં ડ્રાય ફ્રૂટ એડ કરી દઈશું તો એનો એ પણ સરસ કડકડિયું થઈ જાય. તો તમારે આમાં ગુંદ નાખવો હોય તો પણ અહીંયા નાખી દેવાનો ગુંદ, એટલે સરસ ફૂટી જાય. હું આમાં ગુંદ નથી નાખતી. અને મેં ડ્રાયફ્રૂટનો ભૂક્કો કરી નાખ્યો છે, કેમ કે છોકરીઓને નડે અમારે એટલે. અને અહીંયા મેં લીધી છે દળેલી સાકર. તો કંઈક યુનિક રીતે અડદિયા બનવાના છે, કેમ કે દળેલી સાકરવાળા અને કાચી ચાસણી વગરના બહુ ઓછા બનાવતા હોય લોકો. તમે લોકો કેમ બનાવો કહેજો. હું પહેલી વાર બનાવું છું આવા અડદિયા, કેમ કે મને બહુ બહુ જ ભાવ્યા મારી ફ્રેન્ડને એટલે મેં કાચી સાકરના બનાવ્યા છે. તો અહીંયા હવે અડદિયા થઈ ગયા અને પાછું સેમ કડાયું લઈ લીધું છે અને એમાં આપણે થોડુંક એવું ઘી મૂકી અને ડ્રાયફ્રૂટને શેકી લેશું એટલે થોડાક કડક થઈ જાય. તો હવે આપણે બનાવવાનું છે અહીંયા કાટલું. તો કાટલા માટેની તૈયારી થાય છે. હું બાજુમાં કાચો ગુંદ છે એને દળું છું, એટલે કાચો ગુંદ જ હોય એમાં તો. અને પાછું આપણે એમાં ઘી લઈ લીધું અને હવે એમાં એડ કર્યો છે આપણે ભાખરીનો લોટ. તો ભાખરીના લોટને પણ સેમ ધીમા તાપે આપણે જ્યાં સુધી બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી શેકવાનો છે. ધીમા તાપે મસ્ત શેકીએ એટલે સરસ શેકાય. અને અહીંયા પાછું બાજુમાં બીજું કડાયું ચડાવ્યું છે અને એમાં આપણે ટોપરું હું જે લઈ આવી હતી ને રેડીમેડ એને ખમણી નાખ્યું હતું અને પછી એને આપણે ઘી મૂકી અને એને શેકી લેશું એટલે મસ્ત કડક થઈ જશે. તો તૈયાર આપણે જે ઓલું લઈ આવી છે ને ટોપરું, એ એમ કહે છે કે ઓઇલ કાઢેલું હોય એટલે હું આખા લઈ આવી હતી. અને અહીંયા જો મસ્ત શેકાઈ ગયું અને દળેલો ગુંદ છે એમાં આપણે આ શેકેલું લોટ છે એડ કરી દેશું તો ગુંદ બધો છે ને ફૂટી જશે મસ્ત. અને એક જ ડાયરેક્શનમાં હલાવશું આપણે એને એટલે ગાંઠા નહીં પડે. સરસ જો શેકાઈ ગયો છે મસ્ત બ્રાઉન, સુગંધ એટલી મસ્ત આવે છે. તો એક ડાયરેક્શનમાં હલાવી નાખ્યો છે આપણે એને. અને પછી આપણે એમાં ગોળ છે એ એડ કરશું. ગોળને મેં સહેજ મિક્સરમાં ઘુમેણી નાખ્યો, કેમ કે અહીંયા છે ને ઢીલો ગોળ નથી મળતો, ભીલીનો હતો. પછી આ શેકેલું ટોપરું છે એ એડ કરી દઈશું અને એની ઉપર આપણે જે ડ્રાયફ્રૂટ શેક્યા હતા એ એડ કરી દઈશું. તો અહીંયા આપણું કાટલું બની જાય છે. તો હજી ઘણું એડ કરવાનું છે, બની નથી ગયું, હલાવાઈ ગયું અહીંયા મસ્ત એવું. હવે આપણે આને લઈને જતા રહી બહાર. તો અહીંયા આ છે ને જો રેડીમેડ કાટલાનો પાવડર એડ કર્યો, પછી સુવાદાણાનો શેકીને ભૂકો કરી નાખ્યો અને સૂંઠનો પાવડર એડ કર્યો છે. તો થઈ ગયો ને આપણે જેવો ડિલિવરીમાં ખાય એવું કાટલું. તો એ એના વાળી લઈશું લાડુ. તો આમનામ રાખવું હોય તો એ રખાય ચમચીથી ખાવા માટે, પણ આ લાડુ છે ને એક મોઢામાં મૂકવો સહેલો પડે એટલે આપણે અહીંયા લાડુ વાળી લીધા છે. તમારે એમનામ ડબરામાં ભરી દેવું હોય તો એ ભરી શકો તમે.
હા, દીદીને આજ નથી લઈ આવી સ્કૂલેથી. દીદીને નથી લઈ આવી. દીદી ગમે તને?
હા.
જોઈ છે તારે દીદીને?
હા હા, બહુ ગમે.
બહુ ગમે?
હા.
નથી લઈ આવી એ જ ભલે સ્કૂલે રહી. હાલ તો આ એક લાડવો ખાઈ જાય તો.
એ લાડો નહીં, ઓલો શીલો.
એ શીરો હજી જામવાનું બાકી છે. એ આવું કરી ગઈ.
એ શીલો.
હા, લે.
એ શીલો ખાવો, મને શીલો ખાવો.
આ હમ હમ હમ
ભાઈ દીદી દીદી આજે ક્યાં ગઈ છે?
પાટમાં.
હે, પાર્ટીમાં નહીં, પિકનિકમાં ગઈ છે દીદી.
પાટમાં.
ફોર થર્ટી તેડવા જવાની છે. ચાલો ગાઈસ, જો અહીંયા અડદિયા વાળવા છે, હવે ખજૂર પાક બનાવી લઉં. અને અહીં ખજૂર પાકનું પીસી નાખ્યું છે આ બધું, ભૂકોની આમાં બી ને એવું બધું નાખીને અખરોટ બધા. મને આ ચાનો મસાલો બનાવી લીધો છે. અહીંયા ખજૂરમાં નાખવા માટે ટોપરું છીણી લીધું છે. કિચનની હાલત કંઈક આવી છે જો. તો ભરેલા શાકનો મસાલો પીસવાનો તો એ પીસી નાખ્યું, બધું પીસીને પીસવાનું કામ પૂરું કરી નાખ્યું છે. અને લસણ છે ને, હજી લસણને પલાળી દઉં એટલે લસણની ચટણી હારો હાર હવે બની જ જાય. અને માન્યાબેન આવી ગયા છે સ્કૂલેથી, હવે પછી જમી લઈએ. બીજું શું કરવાનું હતું? લસણની ચટણીને મશીન ચાલુ કરી દઉં. ચલો ચેન્જ કર ફટાફટ. અને અહીંયા જો આ કાચરીને આ બે ફ્રાઈમ્સ તળવા કાઢ્યા હતા, ઓલા સોરી તળવા શું તપવા કાઢ્યા હતા. તો તડકો હતો સારો એવો, કાઢ્યું હતું, હવે વયો ગયો. તો અહીંયા આવો જ થાય જો, હજી તપે ન તપે ને ત્યાં વયો જાય તડકો. પાછો હવે એકવાર આવશે એ તો નહીં એવો હોય હવે, કેમ કે અહીંયા સાડા ત્રણ ચારનો તડકો લાગે નહીં ને એવો જ હોય સાવ. ચાલો પહેલાં લસણ પલાળી દઉં ને મશીન ચાલુ કરી લો. માન્યું તું ફટાફટ ચેન્જ કર.
તો અહીંયા ફરી કિચનમાં હું આવી ગઈ, સેમ કડાયું લઈ લીધું ને એમાં નાખી દીધું ઘી, ગરમ થઈ ગયું એટલે નાખી દીધું ખજૂર. હવે આને આપણે હલાવશું તો થોડીક વાર લાગશે, પણ તમને આમાં હું તરત હલાવાઈ ગયો એવું બતાવીશ, કેમ કે વીડિયો લોંગ ન થઈ ગઈ એટલા માટે. તો અહીંયા જો ખજૂર આપણો મસ્ત મેશ થઈ ગયો છે, હલાવાઈ ગયો છે. તો હવે એમાં આપણે આ નાખી દઈશું ડ્રાયફ્રૂટનો ભૂકો. ફરી પાછો અહીંયા ભૂકો જ નાખ્યો છે મેં, કેમ કે છોકરીઓને કટકા આડા આવે ને. અહીંયા પછી ઝીણી ખમણીથી આ ટોપરું ખમણું છે એ આપણે નાખી દઈશું આમાં ટોપરું પણ. તો બિસ્કિટ કરવા હતા પણ માન્ય કે લાડુ લાડુ, તો આપણે લાડુ વાયરા છે. તો અહીંયા જો અડદિયાનું પણ જામી ગયું છે, તે પહેલાં અડદિયા વાળવા બેસી ગઈ, પછી ઓલા ખજૂર થોડોક ઠરી જાય એટલે એના પણ લાડુ વાળી લઉં. તો આજે છે ને ઘા ભેગો ઘા બધુંય કામ એક હારે જ કરી લેવાનું છે, એવું આજે આજનો દિવસ આપણે વિચાર્યો છે.
ચાલો ગેસ, જો વાગી ગયા છે ત્રણ, જો ત્રણમાં વાર છે દસ મિનિટની. અને હવે મારું આ બની ગયું છે લાડુ, ખજૂરની લાડુ જ બનાવી. પછી માન્ય કે લાડુ ખાવા છે એટલે મેં બિસ્કિટ ના બની. જો અહીંયા આ ખજૂરની લાડુ બની ગઈ અને આ છે કાટલું, કયો તમે?
ખજૂરની લાડુ.
હા, કાટલું.
લડન સે બીજું લાડુ.
અને આ છે આપણા અડદિયા. તો અડદિયા છે ને ચાસણી લઈને નથી કર્યા, સાકળમાં બનાવ્યા છે, કાચી સાકળના. મેં પહેલી વાર બનાવ્યા, મારી ફ્રેન્ડ બનાવે, એ લોકો જામનગર સાઈડના છે, એ કે અમારે તો આવા જ બનાવે ત્યાં. તો એની ઘરે મેં ટેસ્ટ કર્યો હતો ને તો મને બહુ ભાવ્યું, એટલે આપણે એને બોલાવ્યા હતા કરવા માટે. અને એની ઘરે મેં કાટલું ખાધું ને તો એનું કાટલું મને બહુ જ ભાવ્યું, એટલે કાટલું ને અડદિયા બે એને કરવા માટે બોલાવ્યા હતા. માન્યાબેન જો ટીવી નાસ લેતા લેતા ટીવી ચાલુ છે એનું.
માન્યાએ તો જમી લીધું આવીને તરત. મેં છે ને આ બધું ચાક ચાક કર્યું હતું ને તો બહુ ભૂખ નહોતી મને. હવે હું થોડુંક જમી લઉં અને પછી કિચનની સાફ સફાઈ કરવી છે. બેડશીટને બધું ચેન્જ કર્યું છે ને તો મશીન ચાલુ કર્યું છે, કેમ કે આજે એટલા કપડાં નહોતા ને તો બેડશીટ કાઢી નાખીને. માન્યાને મિશ્રીને લેવા જવાની છે સવા ચાર વાગે, એટલે એક કલાક છે આપણી પાસે, ત્યાં સુધી બધું કામ પતાવવાનું છે એવું. ચાલો ગાઈઝ, જો વાગી ગયા છે હવે સાડા ચાર, સાડા ચારમાં પાંચ મિનિટની વાર છે. સાડા ચારે મિશ્રીને લેવા જવાની છે, તો હું ને માન્ય બે જાય છે લેવા. અને હવે હું ફ્રી થઈ બધું કામ કરીને ફટાફટ ફટાફટ કર્યું ને જો કપડાં સુકવાઈ ગયા છે અને અહીંયા છે ને લસણ પણ ફોલીને સૂકવી દીધું છે અને ઇસ્ત્રીના કપડાં હજી પડ્યા છે. બાકી બેડશીટ ચેન્જ થઈ ગઈ, બધું થઈ ગયું અને હે ને બધું કિચન ક્લીન થઈ ગયું. હવે આવીને લસણવાળી છે ને ચટણી બનાવવાની છે. ઢગલો વાસણ પણ થઈ ગયા છે. હજી બધું પતાવીને આવીશ નહીં ને, રસ્તામાંથી ઘણું બધું હજી લેવાનું છે, કેમ કે શનિવારે છે ને અમારી ઘરે પૂજા રાખી છે, શિવ પૂજા, એટલે વસ્તુ થોડી ઘણી લેવાની છે, એ લઈને પહોંચાડવાની છે, એ લેવાનું છે. ને બાકી આજે છે ને બુધવાર માર્કેટ પણ હોય, તો બુધવાર માર્કેટમાંથી મારે શું લેવાનું હતું એ હું ભૂલી ગઈ. તો મિશ્રીને લઈને આવું ને તો અંદરના રસ્તેથી આવું ને તો એ બુધવારી માર્કેટ આવે. ધાણા ભાજીને ભાજીને એવું કંઈ હોય તો એ લેતા આવશું અને બાકી કંઈક લેવાનું હતું, હવે શું લેવાનું હતું ભૂલાઈ ગયું મને. ચાલો તો જાય અમે મીશુને લેવા માટે, યાદ આવે તો ઠીક છે શું લેવાનું છે.
ખબર પડી પાંચ કિલોમીટર આવેલા.
જો અહીંયા મીશુ પિકનિકમાંથી આવી ગઈ, કેવી મજા આવી? બહુ પગ દુખ્યા. પગ ના પૂછ્યું નથી તને મજા કેવી આવી? મજા આવી. હવે એને જો આ રૂપિયાની પાણીપુરી કેવી છે ને ટેસ્ટ કરવા. હાલ અહીંયા આપણે જાય ટેસ્ટ કરવા. કોઈ છે તો નહીં, તને એવું લાગે છે કે હારી હશે?
છે ને રોજ છોકરીઓ બોર્ડ વાંચે, મમ્મી ઓફર છે એક રૂપિયાની એક પાણીપુરી.
ટેસ્ટ કર.
તો સવારમાં તો હોય નહીં, આજે બપોર પછી આવ્યા ને તો મેં કીધું સારું ચાલો ટેસ્ટ કરીએ કેવી છે. તો સારી છે, સાવ નથી સારી એવી નથી, ચાલે એવી છે ખાવામાં. અને પૂરી છે ને એ તળેલી પૂરી હતી. છે અહીંયા અમે આવી ગયા છીએ બુધવારી માર્કેટમાં, તો બે બહેનોને છે ને જો મહેંદીના કોન જોઈ છે તો ઉપાડ્યા કોન બે એક એક.
ચાલો ગાઈસ, તો જો મિશ્રીને લઈને આવીને રસ્તાના કામ પતાવતી આવી અને ઘરે આવીને પછી જમી પણ લીધું. અને અહીંયા હવે હજી થોડું ઘણું રહી ગયું છે ને કિચનનું કામ હજી પૂરું કરું છું. તો આજે આખો દિવસમાં એટલું બધું કામ કરી લીધું ને કે વાત પૂછોમાં. જો શું કહેવાય ઓલું ગુંદ આથેલો એ લાડુ બનાવ્યા, ખજૂરના લાડુ બનાવ્યા, અડદિયા બનાવ્યા, પછી ભરેલા શાકનો મસાલો બનાવ્યો, ચાનો મસાલો બનાવ્યો, તીખાની ભૂકી બન કરી અને છોકરીઓને રોજે દૂધમાં નાખીને પાવડર પીવે એ પાવડર બનાવ્યો, લસણ ફોયલું, લસણની ચટણી અત્યારે બનાવી. અને હવે આ બધું જો થોડુંક એવું ક્લિનિંગ બાકી છે. વાગ્યા છે હજી સવા આઠ જ વાગ્યા છે, હમણાં સાડા આઠ થઈને ત્યાં ફ્રી થઈ જઈશ અને આજ તો સૂઈ જ જવાનું છે અત્યારમાં. નહીં માન્ય? માન્યાને કોમ્પ્યુટરની ટેસ્ટ છે એ પણ થઈ ગયું હે ને.
યસ.
અહીંયા જોવો છે ને આ શાકભાજીમાં પાલક, ધાણાભાજી, ફ્લાવર અને લીલા વાલ જો ફોલેલા અહીંયા મળે, ઓલા તો ન મળે. તો આમાં એક બટેટું નાખીને છે ને શાક થઈ જશે, બે બટેટા નાખીને. અને આ છે શક્કરિયા. અહીંયા લસણની ચટણી અત્યારે બનાવી, બપોરે લસણ ફોલીને સૂકવી દીધું હતું પાણીમાં પલાળીને. અને અહીંયા છે રવો, અને આજ કંઈક પરચુરણ ઝીણું મોટું લેવાનું હતું એ બધું છે, પિલર. અને આ માન્યબેન માટે રિંગ લેવાની હતી સ્કૂલ માટે. અહીંયા ફિનાઇલની ગોળી અને ઇયરબડ્સને આ એક આવું દેખાણું મને લઈ લીધું. મેં કીધું અત્યારે ધાણા ભાજીને એવું આમાં ધોવું હોય ને તો મસ્ત ધોવાઈ જાય, એટલે લઈ લીધું છે. તો આ બધું ક્લિનિંગ કરી અને થોડાક એવા વાસણ છે એ પતાવવાના છે. બ્રશ, આ બ્રશ એ લીધું, બ્રશ ઓલું થઈ ગયું હતું. બ્રશ આમ કાંઈ બ્રશનો કાંઈ યુઝ તો હોય નહીં એટલો બધો, પણ પોતાને એવું ધોવું હોય ને એટલે જોઈ ખરાબ થઈ ગયું હતું બ્રશ, એટલે બ્રશ પણ લઈ આવી છું. સારું ચાલો ચટણીને એવું ભરી લઉં, શાકભાજી ઠેકાણે કરી દઉં અને ફ્રી થઈ જાઉં. ઇસ્ત્રી તો આજ રહી જ ગઈ છે, ઇસ્ત્રી થઈ નથી ને. હા, મિસુન કાલ વ્હાઇટ યુનિફોર્મ પહેરવાનો તો એના કપડાને મારે કરવી જ જોશે. ઓહો, એનો એક યુનિફોર્મ કરી દઈશ હમણાં જ ફટાફટ. તો સારું ચાલો આજનો વિડીયો પણ અહીંયા જઈને કરશું. મળશું કાલે એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, good night, like share subscribe, bye.
Bye. Good night. Like, share, subscribe.
<laughs>